આજે માગસર સુદ છઠનો પવિત્ર દિવસ. આજના પવિત્ર દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયનું ધર્મશાસ્ત્ર શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથના લેખનની શરૂઆત ગઢપુરની દિવ્ય ધરતી પરથી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત હોવાને નાતે અને હિન્દુ સનાતન સંસ્કૃતિના ઉપાસક હોવાને નાતે આપણે સત્સંગી જીવન ગ્રંથ વિશે થોડુંક જાણીએ. સત્સંગી જીવન ગ્રંથની રચના શતાનંદ સ્વામી દ્વારા કરવામાં આવી છે. આ ગ્રંથના પ્રથમ વક્તા સુરત મુનિ રાજા અને પ્રથમ શ્રોતા ભાડેર ગામના પ્રતાપસિંહ મહારાજ છે. કહેતા સત્સંગી જીવન ગ્રંથની પ્રથમ કથા સુરત મુનિએ પ્રતાપસિંહ રાજાને સંભળાવી હતી. આ ગ્રંથમાં કુલ 5 પ્રકરણો, 319 અધ્યાયો અને 17,627 જેટલા શ્લોકનો સમાવેશ કરવામાં આવેલો છે. જગન્નાથપુરીને આંગણે ચક્રતીર્થમાં સત્સંગી જીવન ગ્રંથની પ્રથમ કથા કરવામાં આવી હતી. આ ગ્રંથનું મહાત્મ્ય ભાગ મુક્તાનંદ સ્વામી દ્વારા લખવામાં આવ્યો છે. આવો વાલા ભક્તજનો, આપણને જે આ ગ્રંથની પ્રાપ્તિ થઈ છે તે ગ્રંથ કોઈ સામાન્ય નથી, કારણ કે આ ગ્રંથનું લેખન કાર્ય જ્યારે પૂર્ણ થયું ત્યારે મહારાજ ખુદ પોતાના મસ્તક ઉપર આ ગ્રંથને પધરાવી વાંચતે ગાજતે લક્ષ્મીવાડી સુધી ગયા છે અને મહારાજના મુખમાંથી શબ્દ નીકળ્યા છે, ઇદમ શાસ્ત્ર સર્વશાસ્ત્ર શિરોમણી. કહેતા આ શાસ્ત્રની અંદર તમામ શાસ્ત્રનો સાર સમાયેલો છે. તો આપણને આવા દિવ્ય સંપ્રદાયની જ્યારે પ્રાપ્તિ થઈ છે ત્યારે આપણે મહારાજને ખૂબ ખૂબ આજે વંદન કરીએ. મહારાજના એ નંદ સંતો, મહારાજની એક એક વાતને જે જાણનારા નંદ સંતો, મહારાજને તમામ રીતે કાયમને માટે એ નંદ સંતો એ મહારાજને ધારીને મહારાજના રાજીપામાં રહ્યા છે. ત્યારે આપણે આજના પવિત્ર દિવસે મહારાજને પ્રાર્થના કરીએ, મહારાજ એ નંદ સંતો જેવી ભક્તિ, એ નંદ સંતો જેવું સેવાનું અંગ એ અમારામાં પણ આવે અને અમારા કારણે આપના સંપ્રદાયમાં આપને કે આપના નંદ સંતોને ક્યારેય અમારા કારણે ઠેસ ન પહોંચે એવી આજના પવિત્ર દિવસે આપણે મહારાજ પાસે યાચના કરીએ.